Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. ગ્રીષ્મ ઋતુએ જ્યારે પોતાનું પ્રચંડ સ્વરૂપ ધારણ કર્યું છે ત્યારે ગુજરાતમાં તો લગભગ 45-46 ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું છે. વર્તમાન સમયમાં આટલી બધી ગરમીથી બચવા માટે આપણે ઘણા બધા ઉપાયો આજમાવતા હોઈએ છીએ, પરંતુ સૂર્ય જ્યારે પોતાની પ્રકોપ સ્થિતિ ધારણ કરે ત્યારે પ્રકૃતિ મનુષ્ય કરતાં હંમેશા બળવાન હોય છે, ત્યારે એની અસર આપણા ઉપર થતી હોય છે. અને જ્યારે ગ્રીષ્મ ઋતુમાં એની અસર સૌથી વધારે થતી હોય ત્યારે એ લૂના સ્વરૂપમાં થતી હોય છે. ગ્રીષ્મ ઋતુમાં લૂ લાગવાના બનાવ ખૂબ વધારે પ્રમાણમાં બનતા હોય છે, ત્યારે આપણે ઘણી જગ્યાએ એવું પણ સાંભળ્યું છે કે લૂ લાગવાથી લોકોની મૃત્યુ પણ થતી હોય છે. તો હવે આપણે જાણીશું કે લૂ લાગે ત્યારે આપણે ગ્રીષ્મ ઋતુમાં શું ઉપાય કરવા જોઈએ, કેવી કાળજી રાખવી જોઈએ અને ગ્રીષ્મ ઋતુમાં આપણને લૂ લાગે જ નહીં તેના માટે આપણે કેવી કેવી કાળજી રાખવી જોઈએ અને કેવી તકેદારી રાખવી જોઈએ. હવે આપણે જાણીશું કે લૂ લાગવાના લક્ષણો. જ્યારે આપણે લૂ લાગે ત્યારે આપણને ઉલટી થવા લાગે, લૂઝ મોશન પણ થવા લાગતો હોય છે, આપણે બેભાન થઈને પડી પણ જતા હોઈએ છીએ, તાવ લાગવા લાગે, ચક્કર આવવા લાગે, માથું ખૂબ વધારે પ્રમાણમાં દુખતું હોય, તળિયામાં બળતરા ખૂબ વધારે પ્રમાણમાં થવા લાગતી હોય. આવા ઘણા બધા લક્ષણો લૂ લાગવાના કારણે ઉદ્ભવતા હોય છે. તો આવી સમસ્યાથી બચવા માટે આપણે કેવા કેવા ઉપાય કરવા જોઈએ, કેવી કેવી કાળજી રાખવી જોઈએ, આપણે તેના માટે કેવા કેવા આહાર વિહાર લેવા જોઈએ, કેવા કેવા ઔષધો લેવા જોઈએ. તો ચાલો હવે આપણે તેની વિસ્તારથી વાત કરીએ. આપણને લૂ ન લાગે તેના માટેના લક્ષણો તો આપણે જાણી લીધા. હવે આપણે એ જાણીશું કે લૂ ન લાગે તેના માટે આપણે કેવા કેવા ઉપાયો કરવા જોઈએ. સામાન્ય રીતે ગ્રીષ્મ ઋતુ જ્યારે આવે ત્યારે સૂરજ પોતાની પ્રકોપ સ્થિતિ ધારણ કરતું હોય છે. તેવા સમયે આપણને લૂ લાગે જ નહીં તેના માટેની આપણે થોડી થોડી કાળજી રાખવી જોઈએ. જ્યારે પણ ગ્રીષ્મ ઋતુ જ્યારે જ્યારે આવે છે, એટલે કે ઉનાળો જ્યારે જ્યારે આવે છે, ત્યારે આપણે ઘરેથી બહાર નીકળો છો ત્યારે આપણને તરસ લાગી પણ ન હોય તો પણ આપણે થોડાક માત્રામાં પણ પાણીનું સેવન કરીને જ ઘરની બહાર નીકળવું જોઈએ. આપણે જ્યારે પણ ઘરની બહાર નીકળીએ છીએ ઉનાળામાં ત્યારે આપણી સાથે પાણીની બોટલ સાથે જ લઈને નીકળવું જોઈએ. આપણને અમુક વાર એવું થતું હોય છે કે આપણને અમુક ટાઈમે થોડી ઘણી તરસ લાગતી હોય તો આપણી આજુબાજુ જો પાણી ન હોય તો આપણે તેને ટાળી દેતા હોઈએ છીએ, પરંતુ આ ઉનાળાની ઋતુમાં આપણે શું કરવાનું છે, પાણીની બોટલ સાથે જ લઈને નીકળવાનું છે. આપણને તરસ લાગે તો થોડું થોડા માત્રામાં પાણી પીતું રહેવાનું છે, પરંતુ તરસ ન પણ લાગે તો પણ અડધી અડધી કલાકમાં થોડું થોડું પાણીનું સેવન કરતું જ રહેવાનું છે. અને જો આપણે થોડી થોડી વારમાં જો પાણી પીતા રહીશું તો આપણા શરીરમાં ડિહાઇડ્રેશન થશે જ નહીં, અને જો ડિહાઇડ્રેશન ન થાય તો લૂ લાગવાની સંભાવનાથી આપણે બચી શકીએ છીએ. અને આપણે ઘરની બહાર નીકળીએ ત્યારે બીજું શું ધ્યાન રાખવાનું છે, જ્યારે આપણે બહાર નીકળીએ ત્યારે આપણે જે બૂટ કે ચપ્પલ પહેરીએ છીએ ત્યારે એવા બૂટ ચપ્પલનું આપણે પહેરવા જોઈએ કે જેનાથી બહારની ગરમી છે આપણા પગ ઉપર ન આવે. એટલે આપણે એવા બૂટ ચપ્પલનો યુઝ કરવાનો છે કે બહારનો જે તાપ છે એ આપણા પગ સુધી ના પહોંચે. બીજી વાત કે કપડાં આપણને બને ત્યાં સુધી સુતરાઉ પહેરવા જોઈએ, પાતળા કપડાં પહેરવા જોઈએ. સિન્થેટિક કપડાં બને ત્યાં સુધી ઉનાળાની ઋતુમાં આપણે ઓછી માત્રામાં પહેરવા જોઈએ, કારણ કે ઉનાળાની ઋતુ દરમિયાન આપણા શરીરમાં જે રહેલી ગરમી છે એ ગરમીને આપણું શરીર બહાર નીકાળવાની કોશિશ કરતું હોય છે અને પાછો આપણા શરીર કરતાં બાહ્ય તાપમાનની ગરમી તો વધારે પ્રમાણમાં હોય છે અને ઉનાળામાં તો આપણને ઘણો બધો પરસેવો આવતો હોય છે, તો એ પરસેવાનું પણ આપણા કપડાં જો શોષી ના શકતું હોય તો આપણને લૂ લાગવાની સંભાવના ખૂબ વધારે પ્રમાણમાં થઈ શકતી હોય છે. બીજી એક સૌથી મહત્ત્વની વાત કે જ્યારે પણ આપણે ઘરની બહાર નીકળીએ ત્યારે આપણું માથું આપણે ઢાંકેલું રાખવું જોઈએ. આ ગ્રીષ્મ ઋતુમાં એટલે કે આ ઉનાળાની ઋતુમાં જે સૂર્યનો તાપ છે એ સીધો આપણા માથા ઉપર ન પડે તેના માટે આપણે માથાને હંમેશા ઢાંકીને રાખવું જોઈએ. અને જો આપણે માથું ઢાંક્યા વગર જેવા બહાર નીકળીશું એવો સૂર્યનો તાપ આપણા માથા ઉપર પડશે તો સીધું જ આપણા શરીરની અંદર તેની ગરમી ઉતરી જતી હોય છે અને એ ગરમી ઉતરી જશે તો આપણને લૂ લાગવાની સંભાવના ખૂબ વધારે પડતી વધી જતી હોય છે. એટલા માટે જો આપણે આવી નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખીશું તો આપણને લૂ લાગવાની સંભાવના ક્યારેય પણ નહીં થાય. હવે આપણે જાણીશું કે લૂથી બચવા માટે આપણે કેવું ભોજન લેવું જોઈએ. જ્યારે ઉનાળાની ઋતુ આવે એટલે કે ગ્રીષ્મ ઋતુ આવે ત્યારે આપણા શરીરને એવા રસપ્રધાન આહારની જરૂર હોય છે જે આપણને આ ઋતુ દરમિયાન ગરમી સંબંધિત સમસ્યાઓથી બચવા માટે આપણને બચાવતું હોય છે. આપણે આમ જોવા જઈએ તો આપણને ઉનાળામાં ઈશ્વર ખૂબ વધારે પડતા ફળો આપતા હોય છે. જો આપણે જોવા જઈએ તો ઉનાળામાં તરબૂચ પણ આપણને મળે છે, ટેટી પણ મળતી હોય છે, દ્રાક્ષ પણ મળતી હોય છે અને સૌની વધારે ફેવરેટ કેરી પણ મળતી હોય છે, રાયણ પણ મળતી હોય છે, ફાલસા મળતા હોય છે, ફણસ મળતું હોય છે, તાડફળી પણ મળતી હોય છે. તમામ મધુર ફળો આપણને ઉનાળાની ઋતુમાં મળતા હોય છે અને થોડા ચીકાશવાળા પણ મળતા હોય છે. તો આપણે બધા જ ફળોનું સેવન ઉનાળામાં જરૂરથી કરવું જોઈએ. આપણે ઉનાળાની ઋતુમાં ખૂબ વધારે પ્રમાણમાં પીણાં પણ પીવા જોઈએ. પીણાં એટલે કે ખૂબ વધારે પ્રમાણમાં પ્રવાહીનો ઉપયોગ પણ કરવો જોઈએ. અને એક એવું જે પીણું છે જે બધા જ ઉપયોગ કરી શકે છે એ છે ગોળનું શરબત. હવે મેં તમને એવું તો કહ્યું કે ગોળનું શરબત, હવે ગોળ તો તમે બધા એવું કહેશો કે ગોળ તો ખૂબ ગરમ હોય છે, તો પછી ઉનાળામાં ગોળનું શરબત કેવી રીતે? તો એ જ તો ભગવાને ચમત્કાર મૂક્યો છે. ગોળને જ્યારે ખાવામાં આવે એટલે કે તેના ટુકડા કરીને તેને ભાંગીને જો તેનું સેવન કરવામાં આવે એટલે કે તેનો ખાવામાં આવે તો એ અતિ ગરમ છે, પરંતુ એ જ ગોળને જો પાણીમાં પલાળીને 1 કલાક માટે જો મૂકી રાખવામાં આવે અને એ પછી ગોળનું પાણી પીવામાં આવે તો એ આપણા શરીર માટે ખૂબ ઠંડો હોય છે.
હવે આપણે લૂથી બચવા માટે શું કરવું જોઈએ? ગોળનું શરબત પીવું જોઈએ. ગોળનું શરબત પણ ઉનાળામાં ખૂબ સારું છે અને શેરડીનો રસ પણ ખૂબ સારો છે. શેરડીના રસ પીવાથી પણ ખૂબ લાભ મળતા હોય છે અને લૂ પણ લાગતી નથી. અને શેરડીના રસના ફાયદા મેં આગળના વિડીયોમાં તમને જણાવેલા જ છે. જે પણ કોઈ લોકોને એવું છે કે મને ગોળનું શરબત નથી ભાવતું, મને શેરડીનો રસ ભાવે છે, તો એ શેરડીનો રસ પણ પી શકે છે. શેરડીના રસમાં પણ ગોળના શરબત જેટલા જ લાભ છે. અને શેરડીના રસનું સેવન આપણે સવારે અને બપોરે જો કરીએ તો આપણને લૂથી બચવા માટે ખૂબ ઉપયોગી થતું હોય છે. હવે આપણે ગોળનું શરબત કેવી રીતે બનાવવાનું છે? આપણે એક ગ્લાસ પાણી લેવાનું છે, તેમાં 2 ચમચી જેટલો ગોળ નાખવાનો છે અથવા તો તમે સ્વાદ અનુસાર પણ ગોળ લઈ શકો છો. તેમાં થોડું લીંબુ નીચોવાનું છે, થોડું જીરુંને અધકચરું ખાંડીને નાખવાનું છે, મીઠું અથવા તો સંચર તમે કોઈ પણ નાખી શકો છો. અને તેને નાખીને 1 કલાક માટે મૂકી રાખવાનું છે અને પછી તેને હલાવીને તેનું સેવન કરવાનું છે. તે ખૂબ મધુર છે, વત્તા તેની અંદર આયરન છે અને તે સ્વભાવે ખૂબ ઠંડુ છે અને તે આસાનીથી પચી શકે તેમ છે. તેની અંદર ભરપૂર પ્રમાણમાં ફોસ્ફરસ પણ છે અને આ બધું જ ભેગું મળીને આપણને ગરમી સંબંધિત સમસ્યાથી બચવા માટે ખૂબ રાહત મળતું હોય છે. જ્યારે પહેલાંના જમાનામાં એટલે કે પ્રાચીન સમયકાળમાં જ્યારે ગ્રીષ્મ ઋતુ દરમિયાન લોકો કામ કરતા હતા, ખેતી કામ કરતા હતા, ત્યારે લોકો કામ કરીને પછી તે ગોળનું પાણી પીતા હતા. અને આજે પણ વિદર્ભ ક્ષેત્રમાં આજે પણ ગોળનું પાણી બનાવીને તેનું શરબત બનાવીને પીવાની પરંપરા છે. જે લોકોને ડાયાબિટીસ હોય તે લોકોને ઓછી માત્રામાં પીવાનું છે. બીજું એક એવું પીણું છે જે ઉનાળાની ઋતુમાં આપણને ખૂબ મદદ કરતું હોય છે, એટલે કે કાચી કેરીનું શરબત. તેને કાચી કેરીનો બાફલો પણ કહી શકાય. બીજી કોઈ ભાષામાં તો બધા તેને કાચી કેરીનું પન્ના પણ કહેતું હોય છે. કાચી કેરીને જો તમે કાચી ખાવ તો તે આપણા શરીરમાં પિત્ત વધારનારી છે. એ જ કેરીને બાફીને ગોળ નાખીને, જીરું નાખીને, એલચી નાખીને તેનું શરબત પીવામાં આવે, જો આ પીણું બનાવીને પીવામાં આવે તો આપણને ઉનાળામાં લૂ લાગે જ નહીં એવું કહી શકાય. આપણને લૂ લાગવા જ ના દે. ઉનાળામાં જે લોકોને વધારે બહાર ફરવાનું હોય, જે લોકોને ટ્રાવેલિંગ કરવાનું હોય, જે લોકોને ખૂબ વધારે પ્રમાણમાં બહાર કામ કરવાનું હોય તેવા લોકોને આપણે શું કરવાનું છે? કાચી કેરીને બાફી દેવાની છે અને તેનો પલ કાઢીને તેમાં પાણીમાં ઓગાળી દેવાનો છે અને તેમાં સ્વાદ પ્રમાણે ગોળ નાખી શકો, તમે સાકર પણ નાખી શકો. તેમાં એલચી નાખવાની છે, ચપટી પર જીરું નાખવાનું છે, ચપટી પર સંચર નાખવાનું છે. અને જો આ શરબતનું સેવન કરવામાં આવે તો આપણને લૂથી બચવા માટે ખૂબ રામબાણ ઇલાજ છે.
જ્યારે પણ આપણે કેરીને બાફીએ છીએ, એટલે કે કાચી કેરીને બાફીએ છીએ, ત્યારે આપણે કાચી કેરીની છાલ કાઢીને તેને બાફવાની છે અને તેના પલને આપણે ચાળણીમાં પણ ચાળી શકો છો, ગળણીમાં પણ ગાળી શકો છો અને કપડામાં પણ ગાળી શકો છો. તેને ગાળીને તેમાં બધું ઉમેરવાનું છે અને આ સ્વાદમાં તો એટલું સ્વાદિષ્ટ બનતું હોય છે કે નાના છોકરાઓથી માંડીને મોટા સુધીને બધાને ભાવતું હોય છે. હવે આપણે એ જાણીશું કે ત્રીજા નંબરનું પીણું એટલે કે ત્રીજા નંબરનું શરબત. હવે આપણે લૂ ન લાગે તેના માટે ત્રીજા નંબરમાં કયું શરબતનું સેવન કરવાનું છે? બીલીપત્રના ફળનું શરબત. બીલીપત્રનું ફળ એટલે કે બીલું. એ બીલું એક એવું ફળ છે કે જે ગ્રીષ્મ ઋતુ દરમિયાન એટલે કે ઉનાળાની ઋતુ દરમિયાન જ આવતું હોય છે. તે આમ તો આખા વર્ષમાં તે આવતું હોય છે, પરંતુ એ આખું વર્ષ લીલું હોય છે અને ગ્રીષ્મ ઋતુ જ્યારે આવે એટલે કે ઉનાળાની ઋતુ જ્યારે આવે તે ત્યારે પાકેલું થઈ જતું હોય છે, એટલે કે પીળું થઈ જતું હોય છે અને આ ફળ સ્વભાવે ખૂબ ઠંડુ છે. હવે જ્યારે આપણને લૂ લાગે ત્યારે આપણા શરીરમાં ખૂબ ડિહાઇડ્રેશન થઈ જતું હોય છે, આપણને અશક્તિ જેવું પણ ફીલ થતું હોય છે. અમુક લોકોને લૂ લાગવાથી તાવ પણ આવતો હોય છે અને અમુક લોકોને લૂઝ મોશન પણ થઈ જતું હોય છે. આ તમામ સમસ્યાઓથી બચવા માટે એટલે કે લૂની સમસ્યાથી બચવા માટે આપણા માટે બીલીપત્રના ફળનું શરબત રામબાણ સાબિત થતું હોય છે. તો હવે આપણે એ શરબત બનાવવાનું કેવી રીતે છે? તો આપણે સિમ્પલ બીલીપત્રના ફળ લેવાનું છે, એટલે કે બીલું લેવાનું છે, પરંતુ એ થોડું પીળું થઈ ગયું હોય એટલે કે પાકેલું હોય તેવું લેવાનું છે. આપણે 2થી 3 ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. તેમાં આપણે એક બિલ્લાની અંદરથી 3થી 4 ચમચી જેટલું બિલ્લાનું પેસ્ટ લેવાની છે. તેમાં ગોળ નાખીને મસળવાનું છે અને ગોળ ન નાખવી હોય તો તમે ખાંડ પણ નાખી શકો, ખાંડ એટલે કે સાકર પણ નાખી શકો. તેમાં એક ચપટી જેટલું સંચર લેવાનું છે. સંચર ન લાવો તો તમે સિંધાલું મીઠું પણ લઈ શકો છો. થોડું લીંબુ નીચોવવાનું છે, એક ચપટી જેટલું ખાંડેલું થોડું જીરું લેવાનું છે અને થોડી એક ચપટી જેટલી ઇલાયચી નાખવાની છે. તેને હલાવીને તેને ગાળી લેવાનું છે અને પછી તેનું સેવન કરવાનું છે. તેના સેવનથી આપણને શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં ઠંડક મળતી હોય છે. આપણે આવી નાની નાની વસ્તુઓનું જો ધ્યાન રાખીશું તો આપણા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં ફાયદો કરતી હોય છે. આપણે આવા સમયમાં દહીંનું સેવન નથી કરવાનું, તે આપણા શરીર માટે ગરમ છે, પરંતુ આપણે છાશનું સેવન અવશ્ય કરવાનું છે. આપણે નાની નાની બાબતોનું જો કાળજી લઈશું તો આપણને લૂ લાગવાની સંભાવના ખૂબ ઓછી થવા લાગશે અને મેં જેમ બતાવ્યા પ્રમાણે તેમ શરબતનો ઉપયોગ કરીશું. ગરમીવાળા વિસ્તારોમાં આપણે ઉનાળા પૂરતું બહાર નહીં નીકળીએ તો જરૂરથી આપણને લૂ નહીં લાગે.